હવે આજે તો તમારે છે ને મને આ પડદા ઉતારી જ દેવા પડશે હો. હવે દિવાળી નજીક આવી ગઈ છે એટલે હું આ પડદા ધોઈ નાખું, ખોલી દો એની રાહ જોઉં છું હું.
મારું પડદા ધોવાની શું જરૂર છે? ડીસીમાં દઈ દેશું, તારે હેરાન થવું ખોટે ખોટું.
હવે ડીસી વાળા 4-5 દિવસનું વેઇટિંગ કહે છે ને પાછા એ આપણને આપણી ઓલી અનુકૂળતા એ પાછા કરી તો દેવા જોઈએ ને એમ.
પણ 4-5 દિવસનું વેટિંગ દે તો ભલે, કાંઈ વાંધો નહીં, પણ પડદા તો એવા ને એવા રહીએ.
હું તો ના ના, એની થોડી ગેરંટી છે ને. હું પડદા ધોઈ દઉં એટલે શાઈનિંગ કે એવી ને એવી રહે, કંઈ કલર બલર ન જાય, એવા ને એવા પડદા તમારા રહે.
તો ડીસી વાળા કલરની કઈ કઈ ગેરંટી નથી આપતા
એ તો આપણી ઉપર હોય, જે થાય એ આપણે ધોવા દે પછી એની જવાબદારી ન હોય, એ આપણી ઉપર હોય. ને હું ધોઈશ એટલે એવા ને એવા પડદા રહેશે, તમારે ખ્યાલ જ નહીં આવે કે આ નવા છે કે જૂના એમ.
એમ?
હા.
હાલો હાલો, પેલું કામ એ કરું ભાઈ, પડદા ઉતારી દઉં.
હમ.
તમે આવી ગયા? નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata blog. મિત્રો, જિંદગીમાં હંમેશા સુખી થવું હોય ને તો એક વાતનું ખાસ ધ્યાન રાખજો, પત્ની કહે એમ કરવું અને પત્ની રાજી રહે ને એવા કાર્યો કરવા. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની આ નવી ટ્રીક અને ટીપ. મિત્રો જુઓ, આ નીકળી ગયા આપણા બોલ, આ નીકળી ગયો આપણો. અને હવે છે ને આ પડદા છે ને અમે કાઢી નાખવાના જી ભાઈ. અને આ પડદા એવા ને એવા કેવી રીતે રહે ને એ આ તમને બતાવવાના જી. ચાલો, આ બધા પડદા નીકળી ગયા આપણા. હવે આ પડદા એવા ને એવા રહેવા જોઈએ.
હા હા, એવા ને એવા રહેશે.
અને આની શાઈનિંગ છે ને એ પણ આવી જ રહેવી જોઈએ પારું. ચાલો તો હવે છે ને તમે બતાવી દો અને તમે આવા ને આવા કેવી રીતે રાખશો અને આની શાઈનિંગ કેવી રીતે રહેશે આવી.
હાલો, જાદુ કરું, બસ જાદુ કરું.
ઓકે,
અત્યારે આપણે આ 3 પડદા ધોવા નાખવાના છે. એને આ રીતે થેલી કે આપણું તકિયાનું કવર લીધું છે અત્યારે આવી રીતના. એમાં આપણે આ કડિયુંનો ભાગ હોય ને એ નાખી દેવાનો, એટલે આપણી કડી તૂટે નહીં. ઘણીવાર કડિયું તૂટી જાય પડદા આપણા વેસ્ટ જાય. આ રીતે જો મેલો ભાગ આ જ હોય, ખાસ ત્યાંથી ચોખ્ખું કરવાનું. એટલે આ રીતે અંદર ધોવાઈ જાય. આ રીતે છે ને રિંગ મારી દેવાની, આ ભાગ નીચે જવા દેવાનો.
પડદા આપણા આ રીતે ખુલ્લા કરી નાખ દે ને, સરસ નવા થઈ જાય પડદા. હવે આમાં આપણે આ છે લીંબુના ફૂલ, એ આપણે 2 ચમચી એડ કરશું. આ છે કપડાં ધોવાનું લિક્વિડ, આમાં સાથે જ એડ કરી દેવાનું. લિક્વિડ આમાં જરૂરિયાત પડદામાં પડે એ પ્રમાણે 2-3 ચમચી. અને છે ને બહુ ઓલામાં નહીં નાખવાનું, ક્વિક વોશમાં જ નાખશું આપણે. સ્ટાર્ટ, બીજો પ્રોગ્રામ સ્ટાર્ટ કર્યો છે. અત્યારે તહેવાર ઉપર ટાઈમની ખેંચાખેંચી હોય એટલે આપણું બીજું કામ થાય ને આ થઈ જાય, બેય થઈ જાય. 39 મિનિટ થશે, આપણા પડદા ધોવાઈ જશે. આ રીતે લિક્વિડ ને લીંબુના ફૂલ બેયથી આપણા પડદા વોશ થશે.
એમ નહીં પાછા ચમકવા જોઈએ,
શાઈનિંગ એવી ને એવી રહેશે, નવા જ રહેશે, જરાય ડલ નહીં થાય. ચાલો અંદરની સાફ સફાઈ પૂરી કરી લઈએ હવે.
મશીન એનું પાણી લઈ રહ્યું છે. ચાલો, તો આજની તો આ માહિતી બધાય માટે ખૂબ જ ઉપયોગી રહેવાની છે.
હા હો,
એનું કારણ છે કે અત્યારે લેડીઝને સૌથી મોટામાં મોટું ટેન્શન હોય ને આ દિવાળી ઉપર તો એક આ વોશ, સાફ સફાઈનું વોશિંગ કરવાનું છે.
સાફ સફાઈનું, હા એ તો છે જ, આ ઉપયોગી છે વસ્તુ.
અને પૈસા દેતા છતાંય જો ડીસી વાળા ગેરંટી ને વોરંટી ન દેતા હોય તો પછી આ રીતે કરવું ફરજિયાત છે અને થઈ જ જશે.
હા, થઈ જશે, થઈ જશે. તો આપણા પડદા વોશ થઈ રહ્યા છે. હવે 10 મિનિટ રહેશે ને ત્યારે સ્પિન થશે પછી. હવે ચોખ્ખું પાણી નીકળી રહ્યું છે. ચાલો હવે આપણે સ્પિનનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે, એટલે 9 મિનિટમાં આપણા પડદા સુકાઈ જશે. ચાલો આપણા પડદા વોશ થઈ ગયા છે.
અને છે ને હવે ખાલી તડકો ખવડાવવું પૂરતું જ રહીએ, એકદમ ડ્રાય થઈ ગયા હોય. જો નીકળી ગયો બધો મેલ છે એકદમ ચોખ્ખા. હવે આને આપણે થોડીક વાર તડકે નાખી દેશું, અડધી કલાક, તો સાવ સુકાઈ જશે. જો આપણા પડદા હવે સરસ ધોઈને રેડી થઈ ગયા છે. જો છે એકદમ ડીસી જેવા.
આંખું અંજાય છે પરું એની શાઈનિંગ જુઓ સાહેબ.
આ એક મોટું કામ થઈ ગયું દિવાળીનું. તમે ઉતારી દો એની જ રાહ જોતી હતી હું. છે આપણા પડદા હવે થઈ ગયા સાવ રેડી, બધે ચોખ્ખું.
પરફેક્ટ, એકદમ દરેક કડી તમારી જુઓ એકદમ ચોખ્ખી, સાફ, કમ્પ્લીટ, કોઈ વસ્તુ કાંઈ તકલીફ નથી પડી. વાહ, thank you very much.
ચાલો,
તમે અમારા ઘણા રૂપિયા બચાવ્યા.
તમે અમને ખોલી દીધા એટલે અમારા પડદા ધોવાઈ ગયા છે.
ઓકે, આશા રાખી છે કે લીંબુના ફૂલથી સરસ મજાના ધોવાતા પડદાની આ રીત તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો. એનું કારણ છે કે પરાગભાઈ તમે ખાસ પૂછશો કે લીંબુના ફૂલથી તમે કેવી રીતે ધોયા, તો મિત્રો જે આપણે બહાર બ્લીચ નાખે છે, બ્લીચમાં જે મેક્સિમમ ભાગ આવે છે ને એ લીંબુના એટલે કે સાઇટ્રિક એસિડનો આવે છે. આનું કામ એક જ છે કે જે મેલને કાપે. તો આવી સરસ મજાની રીત તમારા માટે લઈને અમે આવી ગયા હતા. અને હા, જાતા જાતા અંધારાથી મિત્રો કોઈ દિવસ ન ડરો, એનું કારણ છે કે અંધારામાં રાખનાર વ્યક્તિથી ડરો. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ થોડુંક તમારું પણ વિચારજો. નમસ્કાર.